નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્વાતિ ખૂટ, રોગ જીવાત નિષ્ણાત, એમએસસી એન્ટોમોલોજી જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલ છે. ફૂલે સિડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ઉનાળા મગની ખેતી વિશે ઘણી માહિતી મેળવી આગળના વિડીયો દ્વારા. તો હવે આ વિડીયોમાં આપણે જોઈશું કે મગની અંદર આપણે જીવાતો કઈ કઈ આવે છે અને કઈ રીતે નુકસાન પામતી હોય છે, કઈ રીતે એની ઓળખ કરવી જોઈએ, કઈ રીતનો એનો જીવનકાળ હોય છે, એ બધું આપણે એક પછી એક આ વિડીયો દ્વારા સમજીએ. તો જોઈએ કે મગમાં મુખ્યત્વે ચાર જીવાત આવે છે. તો લીલી ઈયળનો પ્રશ્ન રહેતો હોય છે, આપણે ગળો કહેતા હોય એનો પ્રશ્ન રહેતો હોય છે, અથવા તો મોલોમશી કે એફિડ કહેતા હોય છે, લીલા તડતડિયા કહેતા હોય છે એનો પ્રશ્ન, અને ટપકાવાળી ઈયળનો પ્રશ્ન રહે છે. તો લીલી ઈયળની ઓળખ કઈ રીતે કરવી જોઈએ? તો કે આ જીવાત છે તેનું ફૂદું પીળાશ પડતા બદામી રંગનું હોય છે અને ઈયળ લીલા રંગની હોય છે. આ તમે જોઈ શકો છો કે લીલી ઈયળ. ઈયળ નુકસાન કઈ રીતે કરે છે તો એના વિશે થોડી ચર્ચા કરીએ કે ઈયળ અવસ્થામાં ફૂલ, કળી તથા તો સિંગો ભેગી કરી ઝાડું બનાવી દેતી હોય છે અને આ ઝાડાની અંદર તમે જુઓ તો એની અંદર જ રહીને દાણા ખાતી હોય છે અને જ્યાંથી આ દાખલ થઈ હોય તે છિદ્રને એ અંગારથી પૂરી દેતી હોય છે. આ તમે જોઈ શકો છો કે એનું નુકસાન કઈ રીતે છે લીલી ઈયળનું. જીવન ચક્ર કઈ રીતે ચાલે છે? તો કે આ જીવાતના મુખ્યત્વે ઈંડા, ઈયળ, કોશેટો અને પુખ્ત અવસ્થા હોય છે, જેમાં ઈયળ અવસ્થા સૌથી વધારે પાકને નુકસાન કરતી હોય છે અને આ અવસ્થા છે તો કે 12થી 20 દિવસની રહેતી હોય છે. તો આમ તમે અંદાજે જોવા બેસો તો 50થી લઈને 55 દિવસનો એનો જીવનકાળ રહેતો હોય છે. આપણે આખી એની લાઈફ સાયકલ જોઈએ કે ઈંડામાંથી ઈયળ અવસ્થા આવે છે 3થી 9 દિવસની અંદર, ત્યારબાદ 13થી 19 દિવસમાં કોશેટોમાં રૂપાંતરણ થાય છે, ત્યારબાદ ફૂદામાં રૂપાંતરણ થાય છે. નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ, કેવી દવા વાપરવી જોઈએ તો એના વિશે ચર્ચા કરીએ. તો કે શરૂઆતમાં તમને થોડા પ્રમાણની અંદર દેખાતી હોય તો પહેલો રાઉન્ડ તરીકે આપણે પીઆઈનું જે રોકેટ આવે છે પ્રોફેનોસાઇફર 40-4, એ 40 ml પ્રતિ પંપે આપી શકો, અથવા તો ઇમામેક્ટિન 5% આવે છે, સિન્જેન્ટાનું પ્રોક્લેમ કરીને આપણે મમરી આવતી હોય છે એ તમે 10 ગ્રામ પ્રતિ પંપે આપી શકો, અથવા તો સિન્જેન્ટાનું અલિકા આવે છે, થાયોલેમડા કહેતા હોય છે આપણે, તેનું તમે 10 ml પ્રતિ પંપે આપી શકો. અથવા તો વધુ પ્રમાણમાં જો એટેક હોય ઈયળનો તો એફએમસીનું કોરાજન આવે છે એ તમે 6 ml પ્રતિ પંપે આપી શકો, જેથી કરીને વ્યવસ્થિત રીતે નિયંત્રણ થઈ શકે. ત્યારબાદ આપણે કહીએ કે સિન્જેન્ટાનું એમ્પ્લિગો કરીને આવે છે એ તમે આપી શકો 8થી 10 ml પ્રતિ પંપે. હવે આમ જોવા જઈએ તો એક વીઘે મહત્તમ 4 પંપ કરવા જોઈએ અને એની સાથે આપણે ગુંદરી વાપરવાની ભલામણ કરીએ છીએ, જેથી કરીને જે કીટનાશક છે તો એ આખી છોડની અંદર વ્યવસ્થિત રીતે પ્રસરી જાય છે અને આપણને વ્યવસ્થિત સારું પરિણામ મળી શકે એના માટે. બીજી જ મહત્વની પેસ્ટ વિશે વાત કરીએ આપણે જીવાત વિશે તો કે મોલોમશી આવતી હોય છે. તો મોલોમશી ઓળખ કઈ રીતે કરવી જોઈએ? કે એને ઈંડા છે આછા પીળા કલરના હોય છે, કીટક મોટે ભાગે કાળા તથા પીળા રંગની જોવા મળતી હોય છે અને એના શરીર હોય તે અંત ભાગે બે કોનિકલ્સ જોવા મળતા હોય છે. આ તમે જોઈ શકો છો. અને ઘણી વખત આ છે તો એફિડ ઈંડા નથી મૂકતી, ડાયરેક્ટ બચ્ચાને જન્મ આપતી હોય છે, તો એ રીતે પણ એનું જીવનકાળ ચાલતું હોય છે.
નુકસાન કઈ રીતે કરે છે? તો કે લાંબો સમય ટૂંકમાં વાદળછાયું વાતાવરણ હોય તો આ જે જીવાત છે એને અનુકૂળ વાતાવરણ મળતું હોય છે, એટલે એ નુકસાન કરતી હોય છે, એ રીતે આવતી હોય છે, એનો ઉપદ્રવ વધી જતો હોય છે. અને ટૂંકમાં નવા અંકુરિત છોડ હોય, ભાગ હોય તો એનામાંથી રસ ચૂસતા હોય છે અને પાંદડા યોગ્ય રીતે ખુલતા નથી, ટૂંકમાં કોકડાઈ જાય છે અને નાના રહેતા હોય છે. આ રીતે એ પીળા પડે છે અને ધીમે ધીમે સુકાઈ જતા હોય છે. આ જોઈ શકીએ છીએ. જીવનચક્રની વાત કરીએ તો કે ઈંડા, નિમ્ફ અને પરિપક્વ અવસ્થા રહેલી છે. તો કે નિમ્ફ અને પુખ્ત અવસ્થા પાકને નુકસાન કરતી હોય છે મોટા ભાગે. અને ઈંડા જો હોય તો ઈંડા પાન પર મૂકે છે, 1થી 2 દિવસમાં નિમ્ફમાં રૂપાંતરણ પામતા હોય છે. ત્યારબાદ 3થી 5 દિવસમાં પુખ્ત કીટક બનતું હોય છે. આમ તમે અંદાજે જુઓ તો એક મહિના જેવો એનો જીવનચક્ર ચાલતું હોય છે. નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ? તો કે આપણે શરૂઆતમાં લઈએ તો થોડા પ્રમાણમાં હોય તો પીળા ચીકણા જે પિંજર આવે છે, યલો સ્ટીકી ટ્રેપ, એનો ઉપયોગ કરવો જોઈએ. અથવા તો આપણે જે એના કુદરતી દુશ્મનો હોય છે, આપણે દાળિયા કહેતા હોય છે, લેડીબર્ડ બીટલ છે, પરભક્ષીની સંખ્યા વસ્તી વધારવી જોઈએ અને ઝેરી દવાનો છંટકાવ થોડોક ટાળવો જોઈએ. અથવા તો આપણે વાત કરીએ કે વનસ્પતિજન્ય દવા આવે છે, નીમ ઓઇલ આવે છે, લીમડાનું તેલ છે 5%, અથવા તો લીમડાના બીજના દ્રાવણનો 5% છંટકાવ કરવો જોઈએ. હવે આપણે કેમિકલ કંટ્રોલની વાત કરીએ તો કે યુપીએલનું ઉલાલા આવે છે, એ તમે 7 ગ્રામ પ્રતિ પંપે આપો તો પણ એનું નિયંત્રણ થઈ શકે છે. ત્યાં અથવા તો આપણે બીએસએફનું સેફિન આવે છે, એ 40 ml પ્રતિ પંપે આપી શકો. અથવા તો એફએમસીનું રોગર આવે છે, ડાયમિથોએટ 30% EC, તો એ 30 ml પ્રતિ પંપે આપવાથી વ્યવસ્થિત નિયંત્રણ થઈ શકતું હોય છે એમ. અથવા તો ધાનુકાનું ધનપ્રીત કરીને આવે છે, એ તમે 6 ગ્રામ પ્રતિ પંપે આપી શકો. અને આમ જુઓ તો વીઘે મહત્તમ 4 પંપ કરવા જોઈએ અને સાથે આપણે ગુંદરિયું કે સ્પ્રેડર વાપરવું જોઈએ, જેથી કરીને વ્યવસ્થિત સારું પરિણામ મળી શકે. હવે ત્રીજી મહત્વની આપણે જીવાત વિશે વાત કરીએ તો લીલા તડતડિયા આવતા હોય છે. તો ઓળખ કઈ રીતે કરવી કે બચ્ચા તેમજ પુખ્ત હોય તો એ બંને આછા લીલા રંગના હોય છે અને ફાચા આકારના હોય છે. જે આપણે આમ જોઈએ ને તો પાન ઉપર ત્રાંસા ચાલતા હોય છે. હવે પાંખની પહેલી જોડ હોય તો પાછળની ધાર પાસે કાળા ટપકા હોય છે અને છોડને સહેજ હલાવો તો પુખ્ત ઉડતા હોય છે. આ જોઈ શકીએ છીએ. લીલા તડતડિયા પાકને નુકસાન કઈ રીતે કરતા હોય છે? તો કે પાનની નીચે રહી રસ ચૂસે છે. ત્યારબાદ આપણે પાનની કિનારી જોઈએ તો પીળી થઈ જતી હોય છે અને પાન છે ને વળીને કપ જેવા થઈ જાય છે અને વધુ પડતો ઉપદ્રવ હોય તો તામ્રવર્ણના થઈ જાય, સુકાવા માંડતા હોય છે, જેથી કરીને છોડની સાઇઝ નાની રહે છે અને ધીમે ધીમે સુકાઈ જતું હોય છે. આ જોઈ શકીએ છીએ. હવે એનો જીવનચક્ર વિશે વાત કરીએ તો ઈંડા, નિમ્ફ અને પુખ્ત અવસ્થા રહેતી હોય છે, જેમાં નિમ્ફ અને પુખ્ત અવસ્થા વધારે નુકસાન કરતી હોય છે. હવે બચ્ચા હોય નિમ્ફ અપરિપક્વ અવસ્થા, એટલે પાંખો ના હોય અને માદા છે એ પાનની સપાટી પર ઈંડા મૂકતી હોય છે અને આમ તમે જુઓ તો લગભગ 2 અઠવાડિયા જેવો એનો જીવનકાળ રહેતો હોય છે.
હવે એનું નિયંત્રણ વિશે વાત કરીએ તો કે આપણે યુપીએલનું ઉલાલ આવે છે, ફ્લોનિકામિટ કરીને કન્ટેન્ટ આવે છે, એ 7 ગ્રામ પ્રતિ પંપે તમે આપી શકો અથવા તો ધાનુકાનું ધનપ્રીત આવે છે એ 6 ગ્રામ પ્રતિ પંપે આપી શકો. વીઘે મહત્તમ 4 પંપ કરો અને એની સાથે આપણે ગુંદરિયું કે સ્પ્રેડર વાપરવું જોઈએ, જેથી કરીને વ્યવસ્થિત રીતે નિયંત્રણ થઈ શકે. હવે આપણે વાત કરીએ ટપકાવાળી ઈયળની. એની ઓળખ કઈ રીતે કરવી જોઈએ? તો કે આ ઈયળના ઈંડા હોય એ પીળાશ પડતા હોય છે અને વિકસિત ઈયળ હોય તો કે લંબાઈની અને લીલાશ પડતા રંગની હોય છે. હવે પૃષ્ઠ સાઈડ કહીએ કે આગળની સાઈડ છે અને પાછળની સાઈડ છે તો કાળા રંગના ટપકા જોવા મળતા હોય છે અને કોશેટો પીળા કલરનો હોય છે. જ્યારે પુખ્ત ફૂદી હોય મધ્યમ કદની, બદામી રંગની અને પાકની પ્રથમ જોડ છે એ સફેદ રાખોડી પટ્ટા ધરાવતી હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે આ રીતની જીવાત આવે છે ટપકાવાળી. ટપકાવાળી ઈયળ છે તો નુકસાન કઈ રીતે કરતી હોય છે? તો ઈયળ અવસ્થા છે ફૂલ, કળી તથા શીંગોને ભેગી કરી ઝાડું બનાવી દે છે અને અંદર રહીને દાણા ખાતી હોય છે. આપણે આ જોઈ શકીએ છીએ કે કઈ રીતે એનું નુકસાન જોવા મળે છે. જીવનચક્રની વાત કરીએ તો ઈંડા, ઈયળ, કોસેટો અને પુખ્ત અવસ્થા રહેતી હોય છે, જે ઈયળ અવસ્થા સૌથી વધારે નુકસાનકારક છે, જે 12થી 18 દિવસની છે. તેમજ કોસેટો અવસ્થા છે તે 7થી 8 દિવસની રહેતી હોય છે અને જીવનકાળ લગભગ 25થી 35 દિવસનો રહે છે. આ તમે જોઈ શકો છો. હવે એનું નિયંત્રણની વાત કરીએ તો કે ટીઆઈનું જે રોકેટ આવે છે પ્રોફેનોસાઇપર કરીને 40 ml પ્રતિ પંપે આપી શકો અથવા તો સિન્જેન્ટાનું અલિકા આવે છે થાયોલેમડા, એ તમે 10 ml પ્રતિ પંપે આપો તો ઈયળનું નિયંત્રણ થઈ શકે છે. અથવા તો એફએમસીનું કોરાજન આવે છે એ 6 ml પ્રતિ પંપે આપી શકો અથવા તો સિન્જેન્ટાનું એમ્પ્લિગો કરીને આવે છે એ તમે 8થી 10 ml પ્રતિ પંપે આપી શકો. અને વીઘે મહત્તમ 4 પંપ કરવા જોઈએ, જેથી કરીને વ્યવસ્થિત આપણે નિયંત્રણ લાવી શકીએ. એની સાથે આપણે ગુંદરિયાનો ઉપયોગ કરવો જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો.